નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં માતા દુર્ગાની અદ્ભુત કૃપા વરસી રહી છે. આ નવ દિવસ માત્ર ઉપવાસ, ગરબા કે પૂજા માટે નથી, પણ આ દિવસોમાં આપણા જીવનમાં ઘણા આધ્યાત્મિક સંકેત જોવા મળે છે. કહેવાય છે કે મા દુર્ગા જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે ઘરમાં એવા સંકેત દેખાય છે કે માણસને અંદરથી શાંતિ, સુખ અને શક્તિનો અહેસાસ થાય છે. ઘણા લોકો આ સંકેતોને સામાન્ય ઘટનાઓ માનીને અવગણતા હોય છે, પણ હકીકતમાં આ સંકેતો તમારા જીવનમાં મોટી બદલાવની ઘોષણા કરે છે. ઘરમાં સમૃદ્ધિ આવવાની, તણાવ દૂર થવાની અને બધા કામ સારા થવાની. જો તમને પણ આ પાંચ સંકેતો નવરાત્રિમાં દેખાય છે તો વિશ્વાસ રાખજો કે તમારું ઘર દેવત્વથી ભરાઈ રહ્યું છે અને આવનારા દિવસોમાં ખુશીઓનો પ્રવાહ તમારા જીવનમાં પ્રવેશવા જઈ રહ્યો છે. ચાલો આજે આપણે સમજીએ કે પાંચ શુભ સંકેતો જે નવરાત્રિમાં દેખાય તો ખાતરી રાખજો કે મા દુર્ગા તમારી સાથે છે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય લાવી રહી છે. તો ચાલો શરૂ કરીએ એ પાંચ સંકેત. પણ તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મા અંબે અવશ્યથી લખજો. મિત્રો, નવરાત્રિ દરમિયાન જો અચાનક ઘરમાં કોઈ ખાસ સુગંધ આવવા લાગે તો તેને ક્યારેય સામાન્ય વાત ના માનશો. આ એક અદ્ભુત મોટો આધ્યાત્મિક સંકેત છે. આ સુગંધ ચંદન, ગુલાબ, મોગરો કે અગરબત્તી જેવી હોઈ શકે છે, પરંતુ ખાસ વાત એ છે કે આ સુગંધ તમે જલાવેલી અગરબત્તી કે પરફ્યુમથી નહીં આવે, પરંતુ એ અચાનક અને સ્વયં ફેલાય છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યારે દેવી દેવતાઓ ઘરમાં પ્રગટ થાય છે ત્યારે તેમની ઉપસ્થિતિ સાથે દિવ્ય સુગંધ આવતી હોય છે. આ સુગંધ આપણા મનને શાંત કરે છે, નકારાત્મક વિચારોને દૂર કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા સ્થાપે છે. ઘણા લોકો કહે છે કે જ્યારે તેઓ નવરાત્રિમાં માતાની આરતી કરતા હોય ત્યારે અચાનક ચંદનની કે ફૂલની સુગંધ આખા ઘરમાં ફેલાઈ જાય છે અને વાતાવરણ પવિત્ર થઈ જાય છે. આ ક્ષણે તમારે માતાને પ્રણામ કરી દિલથી આભાર માનવો જોઈએ અને તમારી મનની ઈચ્છાઓ માતાને કહેવી જોઈએ, કારણ કે આ સમયે ઘરમાં મા દુર્ગાની નજર હોય છે અને જે ભક્ત શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તેની મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થવા લાગે છે. આ સંકેત દર્શાવે છે કે તમારા ઘરમાંથી દુષ્ટ શક્તિઓ દૂર થઈ રહી છે અને સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. તો જો તમને પણ નવરાત્રિ દરમિયાન આવી દિવ્ય સુગંધ અનુભવાય તો સમજી જજો કે આમાં દુર્ગાની કૃપા છે અને તમે ખૂબ જ ભાગ્યશાળી છો.
નવરાત્રિમાં ઘરમાં પ્રગટાવેલો દીવો જો આખી રાતે સતત જળતો રહે અને એક પળ માટે પણ બુઝાતો નથી તો આ ખૂબ જ શુભ સંકેત છે. આગ આપણા જીવનમાં પ્રકાશ, જ્ઞાન અને ઉર્જાનું પ્રતીક છે. જ્યારે દીવો આખી રાતે સતત જળતો રહે છે, ત્યારે એ દર્શાવે છે કે તમારા ઘરમાંથી અંધકાર, નકારાત્મક શક્તિઓ અને દુર્ભાગ્ય દૂર થઈ રહ્યું છે. ઘણા લોકો મોટા ગ્રંથોમાં લખ્યું છે કે જ્યારે દીવો પોતાની તેજ સાથે આખી રાત પ્રગટતો રહે છે, ત્યારે એ ઘરમાં મા દુર્ગાની ઉપસ્થિતિનો સંકેત છે. મા પોતાના હાથે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સ્થાપે છે. આવા સમયે તમારે સવારે તે દીવા આગળ નમન કરી માતાને આભાર માનવો જોઈએ અને દિલથી પ્રાર્થના કરવી જોઈએ કે ઘરમાં હંમેશા આ પ્રકાશ જળતો રહે. ઘણા ભક્તો કહે છે કે જ્યારે તેમને જીવનમાં મોટી મુશ્કેલીઓ આવવાની હોય ત્યારે દીવો વારંવાર બુઝાઈ જાય છે અને જ્યારે માતાની કૃપા થવા લાગે ત્યારે દીવો આખી રાતે શાંત રીતે જળતો રહે છે. આ સંકેત દર્શાવે છે કે હવે તમારા જીવનમાં અંધકારનો અંત આવી ગયો છે, સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે અને જે કામો અટકેલા હોય તે ઝડપથી પૂર્ણ થવા જઈ રહ્યા છે. જો નવરાત્રિમાં તમારા ઘરમાં દીવો આખી રાતે પ્રગટતો રહે તો માતાનો આભાર માનો અને વિશ્વાસ રાખો કે હવે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવવા જઈ રહી છે. નવરાત્રિના દિવસોમાં જો અચાનક તમારા ઘરમાં કન્યા બાળકો આવે, ભલે પ્રસાદ લેવા, રમવા કે અચાનક જ મુલાકાત લેવા, તો આ સામાન્ય ઘટના નથી, પરંતુ એક ખૂબ મોટો શુભ સંકેત છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે કન્યામાં દુર્ગાનું સ્વરૂપ છે. નવરાત્રિમાં તો ખાસ કરીને કન્યાનું પૂજન ખૂબ જ મહત્વ છે. કહેવાય છે કે જ્યારે ઘરમાં કન્યા આવે છે ત્યારે એ માતાનો આશીર્વાદ લઈને આવે છે અને ઘરમાંથી દુર્ભાગ્ય દૂર કરે છે. ઘણા લોકોના અનુભવો કહે છે કે નવરાત્રિ દરમિયાન અચાનક નાના બાળકો ઘેર આવે છે અને હસતા રમતા ઘરની ઉર્જા બદલી નાખે છે. એ ક્ષણે ઘરમાં એક અનોખો આનંદ છવાઈ જાય છે અને મનથી પણ ખૂબ શાંતિનો અનુભવ થાય છે. આ સમયે તમારે શક્ય હોય તો કન્યાને સન્માન આપવું, પ્રસાદ કે મીઠાઈ આપવી અને પ્રેમથી તેમનું સ્વાગત કરવું જોઈએ. જો તમે કન્યા પૂજન કરવા માંગતા હો તો આ શ્રેષ્ઠ સમય છે. કન્યાના પગ ધોઈને તેમને ભોજન કરાવો અને માતાનો આભાર માનો. આ સંકેત દર્શાવે છે કે તમારા ઘરમાં મા દુર્ગાની કૃપા વરસી રહી છે, તમારી મનોકામનાઓ પૂરી થવા જઈ રહી છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા પ્રવેશવા જઈ રહી છે. યાદ રાખો, કન્યા ઘરમાં આવી જાય ત્યારે તેમને નારાજ ન કરશો. આ એક દિવ્ય તક છે જે તમને ખાસ નવરાત્રિમાં જ મળે છે.
નવરાત્રિના દિવસોમાં જો તમને સ્વપ્નમાં દેવીના દર્શન થાય અથવા સિંહ, શસ્ત્રો કે કોઈ દિવ્ય પ્રકાશ દેખાય તો આ ખૂબ જ શક્તિશાળી સંકેત છે. સ્વપ્નો આપણા મન અને આત્માનો અરીસો છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે દેવી ભક્ત પ્રસન્ન થાય છે ત્યારે તે પહેલા સ્વપ્નમાં પોતાના દર્શન આપે છે. આ દર્શન હંમેશા શક્તિદાયક અને પ્રકાશથી ભરેલા હોય છે. કેટલાક લોકો કહે છે કે તેમને સ્વપ્નમાં મા દુર્ગા સિંહ પર સવાર દેખાય છે અથવા માતાની આરતી ચાલતી દેખાય છે. આ એનો અર્થ છે કે માતા તમારા જીવનમાં મુશ્કેલીઓ દૂર કરી રહી છે અને તમારી રક્ષા માટે હાજર છે. જો તમને આવા સ્વપ્નો આવે તો ડરવાની જરૂર નથી. સવારે ઉઠીને માતાને નમન કરો, તેમની કથા સાંભળો અથવા પાઠ કરો અને માતાને દિલથી આભાર માનો કે તેમણે તમને દર્શન આપ્યા. આવા સ્વપ્નો દર્શાવે છે કે તમારા જીવનમાં મોટા પરિવર્તન આવવાના છે. અટકેલા કામ પૂર્ણ થશે, બીમારીઓ દૂર થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો પ્રવાહ આવશે. યાદ રાખો, આ ક્ષણે તમારી પ્રાર્થના ખૂબ જ શક્તિશાળી હોય છે. જે પણ મનની ઈચ્છા હોય, માતાને કહો, વિશ્વાસ રાખો અને પ્રયત્ન ચાલુ રાખો, કારણ કે માતાનો આશીર્વાદ હવે તમારી સાથે છે. નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં જો અચાનક ઘરમાં શાંતિ, આનંદ અને સકારાત્મક ઉર્જાનો અહેસાસ થવા લાગે તો આ સૌથી મોટો શુભ સંકેત છે. ઘણા ઘરોમાં અવારનવાર ઝઘડા, તણાવ, શાંતિ અને ચિંતા રહેતી હોય છે, પરંતુ નવરાત્રિ દરમિયાન જો ઘરમાંથી આ બધું ધીમે ધીમે દૂર થવા લાગે, સૌના ચહેરા પર ખુશી દેખાવા લાગે અને વાતાવરણ હળવું અને પવિત્ર લાગે તો સમજજો કે આ મા દુર્ગાની કૃપાનું પરિણામ છે. આ સમયે ઘરમાં સકારાત્મક શક્તિઓ પ્રવેશ કરે છે, જે પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને એકતા વધારતી હોય છે. ઘણા લોકો કહે છે કે નવરાત્રિ દરમિયાન અચાનક ઘરમાં હાસ્ય વધે છે, જૂના વિવાદો શમવા લાગે છે અને પરિવારના સભ્યો વચ્ચેનો તણાવ ઓછો થઈ જાય છે. આ સંકેત સ્પષ્ટ કરે છે કે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ ગઈ છે અને હવે સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને પ્રગતિનો સમય શરૂ થવા જઈ રહ્યો છે. આવા સમયે ઘરમાં પૂજા, આરતી અને ભજન કરવાથી ઘરની ઉર્જા વધુ પવિત્ર બની જાય છે. પરિવાર સાથે માતાનું નામ લેવું, દીવો પ્રગટાવવો અને એકબીજાને પ્રેમથી મળવું, આ બધું માતાની કૃપાને વધુ મજબૂત બનાવે છે. આ સંકેત એ પણ કહે છે કે તમારી પ્રાર્થનાઓ સંભળાઈ ગઈ છે અને હવે જીવનમાં સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. મિત્રો, નવરાત્રિમાં જો આ પાંચમાંથી એક પણ શુભ સંકેત તમારા ઘરમાં દેખાય છે તો ખુશ થજો, કારણ કે આ દર્શાવે છે કે મા દુર્ગાની વિશેષ કૃપા તમારા ઘરમાં વરસી રહી છે. આ સમયે સકારાત્મક રહેવું, શ્રદ્ધા રાખવી અને માતાનો આભાર માનવો ખૂબ જ જરૂરી છે.
યાદ રાખો, માતાની કૃપાથી જ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. તો માતાની આરતી કરો, પરિવાર સાથે ભજન ગાઓ અને નવરાત્રિના આ પવિત્ર દિવસોનો પૂરો લાભ લો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને કોમેન્ટમાં લખો જય માતાજી. ચાલો મળીને માતાને પ્રાર્થના કરીએ કે દરેકના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા ઝળતી રહે. જય માતાજી.